Everyone, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના આજ તો જો દસ વાગી ગયા છે, કેમ કે જો હવાર હવારમાં નાસ્તો ન કરે ને એટલે જો અત્યારે ડબ્બા વિખોળે. પછી શું ખાધું એલા પવન જેવડો? આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા. જો વાગી ગયો છે એક અને આવી ગયા ઉપર. અને જો આજ તો કેરી બહુ વાર લગાવી છે, મોડું થઈ ગયું, કેમ કે બધી કેરી ગોટલા પાસેથી ખરાબ નીકળતી હતી એટલે. તો જો અમારે અગિયારસ આવી છે અને હવે જો જમવા બેસી ગયા બધા. તો જો જમવામાં છે બટેટાનું શાક, મગ. તો હાલો આપણે નીચે જઈ. જો છોકરા શું કરે છે ધબધબાટી. જો આયા દડે બેટ રમાય છે. જો બધા અહીંયા બેહવા આવે છે. આવે ત્યાં બેહવા જાય. હાલો અમાર કીર્તનભાઈ જો જાય છે વેકેશન કરવા, હવે છેલ્લા બે દી રહ્યા છે ને એટલે હા જાય. એવરીવન ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સવારના આજ તો જો દસ વાગી ગયા છે, કેમ કે કામનું બધું મોડું થયું છે. હજી પોતાય મારે બાકી છે. મમ્મી વયા ગયા છે મંદિરે. અને આજે છે એકાદશી, અગિયારસ, ભીમ અગિયારસ છે આજ તો બધાયને. હે હા, મારી બેન જો આળસ ખાઈશ નકરા.
મમ્મી રવિવારે.
રવિવાર આવા દે, હજી રવિવાર ને બે દી ની વાર છે, તું અત્યાર દી ની ઉપાડો રાખમાં હો. નવરા પડ્યા પડ્યા હવે તો કંટાળી ગયા. હવે જયારે બે દી ની વાર છે પણ બે દી કેમ કાઢવાને?
શનિવારે એને હાંજે એને કાઢી લેજો.
હો સ્કૂલ ખુલે ને તો હવે સારું છે. બે દિવસની વાર છે પણ બે દિવસે કેટલા મહિના જેવા લાગે છે એવું છે, કેમ કે કાક ને કાક એના નખરા બધાના ઊભા જ હોય.
મમ્મી,
શું છે?
હો, શનિવારે સાંજે બ્લાઉઝ ને ચણિયો કાઢી લેજો. હો, હું જાય ત્યારે.
હમ હો તો અહીંયા જો દૂધ આવ્યું છે પણ ગરમ થઈ ગયું છે. પોતા બાકી છે. જો પોતાની ડોલ ભરાઈ ગઈ છે તો હવે પોતા મારી દઈએ અને પછી રસોઈ બનાવવા લઈ. કેમ કે જો આજે લોટની ડોલું બધું ખાલી થયું, બધું ઉટકવાનું બધું બાકી હતું. છાશ આવી હતી તો છાશ સીસા ભરવાના હતા. તો જો આ બધું ઉટકીને આપણે ઠેકાણે કર્યું અત્યારે, એટલે મોડું થઈ ગયું. વધારાનું કામ કર્યું થોડુંક. કીર્તનના કીર્તનના અને આરાધ્યાના ચોપડાય તે બધા જો વધારાના ઓલા વર્ષના હોય ને એ બધા ઠેકાણે કર્યા, એટલે આજે થોડુંક લેટ થઈ ગયું. ઉપર ખાના બાના બધા સ્ટોર રૂમ ને બધું સાફ કર્યું એટલે હું
મમ્મી, આ મમ્મી, ના ના, તાર તમે ગયા ને ગામમાં, તાર તમે ગામમાં ગયા ને ત્યારે અને લેવા ત્યારે ઓલા સામે અમારા કહેતા હતા ત્યારે આવશે.
હા સામે વાળા પૂછતા હતા, એ તો ઓલું લેવા આવ્યા હતા કપડા એટલે ને. તો ચાલો હવે પોતા બાકી છે તો ફટાફટ મારી દઈએ. દસ વાગી ગયા છે. અને જો અહીંયા જાંબુડાના ઠળિયા સૂચવા છે, જાંબુડાની ઠળિયાની ફાંકી બનાવવા માટે, ડાયાબિટીસ ને પથરી માટે હારા એટલે. તો અહીંયા જો જાંબુડા આવ્યા હતા કાલ, એટલે ખાઈ ખાઈને જો સૂકવી દીધા છે અહીંયા ઠળિયા. તો હવે સુકાઈ જાય પછી ફાંકી બનાવશું. તો ચાલો પેલા પોતા માન લઈએ આપણે. જો અગિયારસનું જમવાનું કરવાનું છે પણ રાતે કરવાનું છે, અત્યારે નથી કોઈ આવવાનું, એટલે રાતે રસ પૂરી ને બધું બનાવશું. અત્યારે તો દાળ ભાત શાક ને એવું બનાવી લઈ.
કેરી પણ આટલી બધી છે.
હા, કેરીની પેટી તો બે આવી ગઈ છે, તો હવે રાતે રસપુરી બનાવશું.
બે બબ્બે છે, ડબ્બે બબ્બે બબ્બે.
હવે બે ટાઈમ તો રસ પછી ન મજા આવે, એટલે અત્યારે નથી બનાવવો. કા આરાધ્યા? કીર્તન તો અત્યારે એક ખાઈને વયો ગયો.
મમ્મી
તો ચાલો પોતા માર લઉં. તો જો હવાર હવારમાં નાસ્તો ન કરે ને એટલે જો અત્યારે ડબ્બા વિખોળે. પછી શું ખાધું એલા પવન જેવડો તો ગાંઠિયા? હે, શું ખાધું એમ કહું? ગાંઠિયા ખાધા, ગાંઠિયા લાડવો. હે, તો લાડવા ને ગાંઠિયા જો અત્યારમાં કીર્તને ખાઈ લીધા. એ સવારમાં નાસ્તા ન કરે, પછી જો અત્યારે સાડા દસ થાય ને એટલે ભૂખ લાગે, એટલે શું કરવું પછી? જો આજ તો ભરેલો ભીંડો બને છે અહીંયા ગરમા ગરમ, હજી તો તળવા જ મૂક્યો છો ભરીને. જો અહીંયા મારા ભાઈએ બટેટું નખાયું છે આજે કે બટેટા વાળો કરો. તો મસાલો બધો રેડી કરી દીધો ને ભરીને હવે આપણે એને તળવા મૂકી દઈએ ધીમે ગેસે. અને દાળ એક બાજુ જો દાળ બફાઈને રાખી છે, તો હવે દાળ એ વઘારવી છે. ભાત તો થઈ ગયા છે. તો લાવો કીર્તનભાઈ ગ્લાસ, પાણી મૂકવું છે ભીંડામાં, નકર ભીંડો બળી જાહે. તો ધીમા ગેસે આપણે ચડવા દઈએ. હાલો, અને ધીમે ધીમે ચડે ને તે આપણે અહીંયા એક બાજુ દાળ વઘાર કરી નાખી, એટલે રસોઈ થઈ જાય પૂરી. તો દાળ જો બાફીને તો રાખી દીધી, હજી ઝેરવાની બાકી છે. બફાઈ તો ગઈ હોય સવારની, હવે ખુલશે કે નહીં ખુલ્લે? હવા નથી તો કેમ ટાઈટ થઈ ગયું ઢાંકણું? ખુલ્લી તો ગયું. તો દાળ તો જો રેડી થઈ ગઈ છે બફાઈને, તો હવે ઝેણી મારીને બ્લેન્ડર મારીને વઘાર કરી નાખું. ચાલો આવી જાઓ જમવા. જો રસોઈ થઈ ગઈ છે રેડી, હવે ખાલી દાળ વઘાર બાકી છે અને ભીંડો કરવાનો બાકી છે. અને ભાઈએ જો ડબ્બા બબ્બા ખાઈ ખાઈને મૂકી દીધું અહીંયા, પછી પાછું ઠેકાણે મૂકવાની ખબર ન પડે કા, ખાલી ખાવાની જ ખબર પડે ને. આવું છે આનું. તો ચાલો બનાવી લઈ રસોઈ. આપણે જમી કાઢીને ફ્રી થઈ ગયા. જો વાગી ગયો છે એક અને આવી ગયા ઉપર. અને આ ભાઈ તો જો એસી ચાલુ કરીને બેઠા છે ક્યારના. બહાર તડકો પણ એવો છે જો જોરદાર તડકો ફૂલ છે. કીર્તન હવે બંધ કરો તમારું. હાલો અહીંયા કોમ્પ્યુટર બોમ્પ્યુટર જો નાટક જોવે છે ભાઈ પડ્યા પડ્યા. જમીને સાડા અગિયારમાં જમીન ઉપર વહી આવ્યો હોય ત્યારનો એ ટીવી ટીવી કોમ્પ્યુટર અહીંયા એસી ચાલુ કરીને જોવે. લે
મજા આવે.
મજા આવે યો. અને આ છે ને જમવાનું તો એટલું વહેલું ને કે સાડા અગિયાર નો થાય ને ત્યાં જ દ્યો દ્યો કરે. બે ભાઈ બેને સાડા અગિયાર પોણા બાર નો થાય ને ત્યાં બે જમી લીધું. અમે અમે ખાલી ચાર જ બાકી હતા, એ બે તો જમી લીધું તું, અમે ચાર જ હતા બાકી. તો અમે જમી કાઢવીને જો હવે ફ્રી થયા અને હવે આવ્યા ઉપર સુવા માટે. તો હવે થોડીક વાર આરામ કરી લઈ, સુઈ જાય, કેમ કે બપોરના ટાઈમે તો તડકાનું જાવું ક્યાં, કંઈ કામ ન હોય એટલે તો સુવાનું જ હોય. તો ચાર વાગ્યા સુધી સુઈ જાય.
બેહાય બેહાય નાટક જોવું હે?
હે હા, મારે નાટક નથી જોવું, મારે સુવું છે. તમે બધા જોવો નાટક, ક્યારનું તો જોવે છો. હવે હવે કોમ્પ્યુટર અત્યારે બંધ કરી દેવાનું છે, ચાલુ નથી રાખવાનું.
ના.
નાનો દીકરો ક્યાં થતો તો મારે શું છે, બધો અવાજ મારે મેળ નહીં આવે. બંધ કરો, હાલો.
ના, હું ચાલુ રાખીશ.
ના ના, ચાલુ કાંઈ રાખવાનું નથી થતું. હાલો બંધ કરો એટલે હુઈ જાય. તો ચાલો થોડીક વાર સુઈ જઈએ, આરામ કરી લઈ, પછી મળી. જો આપણે આવી ગયા ઉપર કિચનમાં રસોઈ બનાવવા માટે. વાગી ગયા છે છ અને બનાવવાનું છે જો રસ, પૂરી, છડી મગની દાળ અને શાક બધું બનાવવાનું છે. તો પહેલાં તો આપણે રસ કાઢી લઈ. અને આજે મેં જો પેન્ટ બનાવતા શીખીશું, તો મસ્ત એવું પેન્ટ સીવી નાખ્યું છે. જો આજે અટકળે જો કટિંગે અટકળે કર્યું અને બધું અટકળે કર્યું, પણ જો મસ્ત એવું પેન્ટ બની ગયું છે. કાપડ લીધું હતું તો મેં કીધું હાલો સીવતા શીખી જાય. સીવતા તો આવડે પણ આવું બધું કટિંગ કામ કરતા નથી આવડતું, પણ આજ તો મસ્ત પેન્ટ બનાવી નાખ્યું. જો આપણે સીવ્યું છે આજ. તો ચાલો હવે રસ કાઢવાનો છે, તો રસ કાઢી લઈ અને ઠંડો થઈ જાય, રસ કાઢીને ફ્રીજમાં મૂકી દઈએ એટલે. અને મારા છોકરાઓ જો બે બાર રમે છે, જો બેટ દડે રમે છે કીર્તન, જો ધડા ધડી હો. બાકી નવરા નવરા શું કરે. હવે બે દિવસ રહ્યા છે ને અહીંયા જો આ જાંબુડાના મમ્મીએ જો કટકા કરી નાખ્યા છે. ફાકી અડધી બનાવવાની છે ને અડધી કાક એને મુખવાસ બનાવશે જાંબુડાના ઠળિયાનો. અને આમાં હજી હળદર મીઠામાં બોલશે કટકા કરી કરીને. તો એ બધું કર્યું છે એણે. અને ચાલો તો હવે આપણે પેલા કેરીનો રસ કાઢી લઈ, ત્યાં ફ્રીજમાં મુકાઈ જાય, ઠંડો થઈ જાય. જો આજ તો કેરી બહુ વાર લગાવી છે, મોડું થઈ ગયું, કેમ કે બધી કેરી ગોટલા પાસેથી ખરાબ નીકળતી હતી, એટલે આખી પેટી બે પેટી સુધાર નાખી.
મમ્મી, મમ્મી,
હું હારો હાર તાર હું બોલું તારે જ બોલવાનું.
જો મમ્મી, બે હાથમાં કરતા મેં મેં કીધું આ હાથમાં આ હાથમાં હે ને ખાવાનું હોય છે તો હાથમાં મેં ઉતારેલા હાથમાં હોય.
આમ જો નખ લગાવીને આમ ક્યાં જવું છે? આમ જો આ હાથેથી ખાવાનું હોય ગાંડી હાવ.
હવે આ હાથેથી.
અને અહીંયા જો શાક ને દાળ ને બધી રસોઈ બની ગઈ છે, વઘાર વઘાર થઈ ગયા છે ને કુકર મુકાઈ ગયા છે. અને અમારા બેન આવી ગયા છે, રસોડે વળગાર દીધા છે.
હવે અગિયારસ આવી સાંજે.
અગિયારે સાંજે આવી એમ તો કઉ છું, પણ આમ અત્યારે સારું નિરાય એમ.
સાંજે અગિયારસ આવી.
ઓલું બપોરે છે ને, હા, અને કામનો ફટાફટ કરીને આવવું ને એવું બધું થાય.
સવારે ટાઈમે ન હોય.
ઓલું અત્યારે શાંતિ તો રે. એટલે જો રસોઈ બનવા માંડી છે, હવે રસ કાઢીને ફ્રીજમાં રાખી દીધો. અને આ બે ક્યાં વયું ગયું? ઠીક અહીંયા છે. એ ધુવે આવા ફાટલા પેન્ટ પહેરીને આવી છો?
અમાર ધ્રુવીએ જો ફાટલા પેન્ટ પહેર્યા છો, એને પપ્પા લઈ નથી દેતા એટલે. તો ચાલો હવે લોટ બોટ બાંધી લઈ પૂરીનો, પછી મળી. તો જો અમારે અગિયારસ આવી છે અને હવે જો જમવા બેસી ગયા બધા. તો જો જમવામાં છે બટેટાનું શાક, મગની દાળ, પૂરી ને રસ ને મમરી ને બધુંય. અને જો બધા જમવા બેઠા છે,
હાલો જમવા, જેને જમવું હોય.
અગિયારસ કરવા આવો એમ.
અગિયાર કરવા હાલો.
તો છોકરાઓ જો બધા જમી કારવીને બધા બેસી ગયા છે, એ બધાને પેલા પંગત પાડી લીધી અને હવે અમે બેઠા જમવા. અને હજી અમારા જમાઈ બાકી છે જમવાના,
જમાઈ નહીં ગયા બાકી.
જમાઈને અગિયારસ બાકી છે હજી. તો બધા અમે જ બેઠા છીએ જમવા. હવે આવે ત્યારે બેહે. અને અમારા આરાધ્યાએ તો કલાક કરી હો જમતા. હું
મારી ડીશ.
તો આ તારા નામ લખેલું છે આમાં? મારી ડીશ લ્યો, બધી તારી ડીશ જ હોય. તો જો મસ્ત જમવાનું બનાવ્યું છે ને હવે બેહી ગયા જમવા. ચાલો આવી જાઓ અગિયારસ કરવા. તો હાલો આપણે નીચે જઈ. જો છોકરા શું કરે છે ધબધબાટી. જો આયા દડે બેટ રમાય છે જો પાર્કિંગમાં, એક અહીં ચોકડીમાં અને એક સામે.
દડો દડો લઈ આવ્યો જો.
તાર રમવાનું છે હવે?
મેં મોબાઈલ લીધું.
અહીંથી ક્યાં તમે દડો મારશો એટલા એવામાં?
ક્યાંની કહું છું શેરીમાં જાવ તો.
ઈ તો કહું છું અહીંથી ક્યાં બોલ ખોવાઈ જાય ને એટલે. જો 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 એમ દડા લાગે.
આ લીધો.
જા ગાડી સાફ કરવાનું લઈ આવ્યા હું અલંગથી, મીનાબેનનું ને એનું દોઢસો રૂપિયાનું. તમને તેથી પૂછતા ભૂલી ગયા, તમારે લેવું છે એમ. દોઢસો નું આવ્યું.
લાવો.
એ તો કહો આ ઈ કે એન પપ્પા કે તમારે કે અમે અમે લીધું ને ત્યારે મોંઘું પડ્યું હતું અહીંથી, પછી ત્યાં ભાળી ગયા ને તો એ કે લેવું છે તો પૂછ્યું હતું તો કે લઈ લ્યો, એટલે લઈ લીધું. પછી મોટું થાય એમ તો લાંબુ અહીંથી થાય, હરિયો જો નીકળે ને એમ હોય ને અહીંથી ને ખેંચે એટલે લાંબુ થાય.
આવડું થાય જો.
હા
જો આટલું તો થાય.
હા એ એટલું
નાનું આવું જો, હા, નાનું આવડું.
કવર ને સિલાઈ કરવી છે.
ક્યાં ચાલુ છે?
ચાલુ ઉભા રહ્યો કર્યું.
સ્વીચ તો કર્યું.
ઓલા પણ ચાપ પાડો, પાછળ છે અહીંયા, જો અહીંયા ચાપ છે. હા બસ હવે થયું ચાલુ.
પહેલી વાર જોયું છે આ મશીન.
નથી બેઠા જ તે મજા આવે અમુક નું. એકવાર આ ફાવી જાય ને પછી ઓલું ફાવે, ઓલામાં બેહવાની મજા ન આવે. ધીમું કરી દઉં, ભાગે નહીં, ધીમું જ છે, પણ તમે આખો પેલી વાર એટલે લાગે. લ્યો ધીમું કરી દઉં, હો નહીં હાલે ફાસ.
અહીંથી કરવાનું ને?
હા આગળ પાછળ ત્યાંથી કરવાનું. હાલ્યું ને ધીમું હવે. એક વાર એવું લાગે પછી મને શરૂઆતમાં આવ્યું ત્યારે મને એક દી મને એમ થયું હતું, પણ પછી ફાવી ગયું ને હવે વાંધો નથી આવતો. બધા ત્યાં બેહવા આવે છે. હા ભાઈ ત્યાં બેહવા જઈશ,
હા તો હારે આવશ ને તું.
અહીંયા ઓટલે બેસે ઘડીક બેસે ઓટલે.
હા, એ ધીરુ બાપાની.
હાલો આવજો આવજો, હાલો હાલો અમે જઈએ, અમે જઈએ, તમે જાઓ ને એટલે.
આ એલા ઈ ઈ કેમ એલા?
માગડી આવો એની હારે
ક્યાં તમને બેહવા જાવ? અમે સોડા પીવા જઈશ.
મારે આ સોડા તો લેતા આવજો,
આ બાણું દઈ ગયો તમ તારે, તમારે પીવીસ તો લેતા આવશું. હા,
પાર્સલ લેતા આવજો, કા શીશો લેતા જાઓ. અને શીશો પડ્યો રે, પાર્સલ ફાટી જાય.
ક્યાં પડ્યો શીશો? ઉપર કોણ લેવા જાય શીશો?
અહીંયા પડ્યો છે.
આ પડ્યો જ દ્યો. હાલો હાલો, અમાર કીર્તનભાઈ જો જાય છે વેકેશન કરવા. હવે છેલ્લા બે દી રહ્યા છે ને એટલે હા જાય.
પણ આપણે નથી જાતા.
હા, મને ખબર છે, પણ અહીંથી તો જાય છે ને હવે.
આ પપ્પા અમે કેમ દેખાય?
ઈ બેઠા કેમ આમ જો બે એને ફોનમાં ધ્યાન છે ને. હાલા બે બેઠા જો,
એટલે તારે ગાડીઓ લીધી.
ત્યાંથી જાય જ છે, પણ આ બે ઊંધા માથે જતા નહીં હોય હેઠા નો પડી ઓ બે
લાગે નહીં ને.
લેવા ગયા. ઈ ડીઝલ વાળો, ડીઝલ ની વાઈસ આવે છે, ઈ થોડોક લઈ જવાય.
અમને
લીધું હોય એ ન કરજે, એ ન કરજે, એની દર્દી વયા.
બંધ કરીને લઈ લો.